સંયુક્ત કર્મચારી મોરચાના નેજા હેઠળ જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ અર્થે બહુમાળી ભવનની સિત્તેર કચેરીઓના કર્મચારીઓ દ્વારા દેખાવ કરવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને સંયુક્ત કર્મચારી મોરચાના નેજા હેઠળ પેન ડાઉન અને ચોકડાઉન કાર્યક્રમ આપવામાં આવ્યો છે. ઓનલાઈન તમામ કામગીરીથી અળગા રહી સરકારી કર્મચારીઓએ જૂની પેન્શન યોજના લાગુ કરવી અને ફિક્સ પગારને નાબૂદ કરવાની માંગ અર્થે સૂત્રોચ્ચાર કરી દેખાવ કર્યો હતો.
જૂની પેન્શન, જૂની પેન્શન ચાલુ કરો. ફિક્સ પગાર નીતિ, ફિક્સ પગાર નીતિ.
માંગે, હમારી માંગે. We want, we want, we want, we want. હમારી માંગે, હમારી માંગે.
નામ જલદીપ રાજેન્દ્રભાઈ શુક્લ, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ ભાવનગર યુનિટ, ભાવનગરમાં ભાવનગર જિલ્લામાં અ, મુખ્ય કન્વીનર તરીકે ફરજ બજાવું છું.
આજરોજ તમે સૂત્રોચ્ચાર કરવાના, કયા સંદર્ભે સૂત્રોચ્ચાર કરો છો?
અ, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને સંયુક્ત કર્મચારી મોરચોના આદેશ અનુસાર આજે પેન ડાઉન ચોક ડાઉનનો કાર્યક્રમ આપવામાં આવેલ છે. એટલે ઓનલાઈન તમામ કામગીરીઓ આજે સરકારી કર્મચારીઓ અ, કામગીરીથી અળગા રહેશે.
માંગણી શું છે આપની ને કેટલા કર્મચારીઓ આપની સાથે અત્યારે વિરોધ પ્રદર્શનમાં જોડાયેલા છે?
મેઇન મુદ્દો જૂની પેન્શન યોજના અને ફિક્સ પગાર, અ, જે ફિક્સ પગાર મુદ્દો જે છે એ નાબૂદ કરવા માટેનો આપણે જે અ, અમારી મુખ્ય માંગણીઓ છે.
ટોટલ કેટલા કર્મચારીઓ આપની સાથે જોડાયેલા?
અ, અત્યારે બહુમાળીની અંદર સિત્તેર જેટલી કચેરીઓ છે, એમાંથી અઢીસો અઢીસોથી ત્રણસો કર્મચારીઓ અમારી સાથે જોડાયેલા છે.
આપની માંગણી નહીં સ્વીકારવામાં આવે તો ક્યાં સુધી આ આંદોલન શરૂ રહેશે?
અમારી જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના અને સંયુક્ત કર્મચારી મોરચાના અ, આદેશ અનુસાર આવતા ભવિષ્યની અંદર અમે અચોક્કસ મુદતની હડતાલ પણ જાહેર, અ, ઉપરના આદેશ મુજબ જો અચોક્કસ મુદતની હડતાલ જાહેર કરવામાં આવે તો એનું અમે સંયુક્ત પાલન કરશું.
ઓકે.